સ્થાનિક વ્યક્તિનું મોત થતાં સ્થાનિકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. ઉશ્કેરાયેલા લોકો સ્થળ પર એકત્ર થઈ ગયા છે અને Ahmedabad Udaipur national highway block કરી દીધો હતો, જેના પગલે બંને તરફ પાંચ કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. ઉશ્કેરાયેલા ટોળાએ ડીવાયએસપીની કાર સહિત ત્રણ કાર પર પથ્થરમારો કર્યો હતો અને ડીવાયએસપીની કારને આગ લગાવી હતી. ટોળાએ પોલીસ પર પણ પથ્થરમારો કર્યો. પોલીસે ટોળાને વિખેરવા ટીયર ગેસ છોડ્યા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધી અટકાયતનો દોર શરૂ કર્યો. હિંમતનગરના ગામડી ગામ પાસે અજાણ્યા વાહનની અડફેટે સ્થાનિકનું મોત થતાં જ મામલો બીચક્યો છે. ઉશ્કેરાયેલા લોકો સ્થળ પર એકત્રિત થઈને ભારે હોબાળો મચાવ્યો.
બ્લોક કર્યા પછી ત્રણ કલાક ચાર કલાક સુધી રોડ બ્લોક છે. પોલીસ દ્વારા સમજાવવામાં આવ્યા ગ્રામજનોને, તે ગ્રામજનો સમજી ગયા, જેથી લાશને ત્યાંથી ઉઠાઈને પીએમ કરાવવા હિંમતનગર લઈ ગયા છે. આ કેટલાય વર્ષથી માગણી ચાલુ છે અમારી કે અહીંયા બ્રિજ બનવો જોઈએ, કેમ કે અમારે ખેડૂતો ખેડૂતો અહીંયા પેલી સાઈડ અમારા ખેતરા છે, જે ખેડૂતોને ચાર લેવા માટે, ઢોરો માટે, પાણી લેવા માટે, એના માટે રોડને પેલી સાઈડ જવું પડે છે. અમે પાછું સ્કૂલના બચ્ચોને આ સાઈડ રોડ ક્રોસ કરીને આવવું પડે છે. એક જ માગણી છે અમારે, અહીંયા બ્રિજ બનવો જોઈએ, જે અમે બહુ જગ્યાએ રજૂઆત કરી છે. ત્રણ વર્ષથી અમારી કોઈ રજૂઆત સાંભળતું નથી. એના લીધે ગામવાળાને આક્રોશ આવીને રોડ બ્લોક કર્યો હતો.
આજે સવારે સાડા સાત વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તેમને આડશો કરી લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં આ જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું. સ્થાનિકો સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
હિંમતનગર તાલુકાના ગામડી ગામ પાસે વહેલી સવારે અકસ્માત થયો હતો, જે ગામડી ગામનો યુવાનને અકસ્માત દરમિયાન તે મૃત્યુ થયું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હિંમતનગર તાલુકા પાસે આવેલા ગામડી ગામ પાસે જે યુવાન હતો, યુવાન ઘટના સ્થળે જ મોત થયું હતું. ગામના લોકોએ એકઠા થયા હતા. ત્યારબાદ જે યુવાને યુવાનના મોત થતાં ગામ લોકો એકઠા થયા હતા. ત્યારબાદ જે ગામ લોકોએ આ જે અવર જવરની ગાડીઓને પણ રોકવામાં આવી હતી, ટ્રાફિક પણ જામ કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી ટ્રાફિક લઈને પણ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ પોલીસ પર ગામ લોકોએ પથ્થરમારો કર્યો હતો અને પોલીસે પણ ટીયર ગેસના પણ સેલ તોડવામાં આવ્યા હતા. ત્યારબાદ જે ગામ લોકોએ જે પોલીસની જે ગાડી હતી, વાહન ઉપર પથ્થરમારો કર્યા બાદ એ બીજી ગાડીને સળગા સળગાવવામાં આવી હતી, જે અત્યારે હાલ જે દ્રશ્યોમાં જોઈ શકાય કે જે ડીવાયએસપીની ગાડી હોવાનું પણ સામે આવ્યું હતું. પોલીસે અત્યારે હાલ તો જિલ્લા પોલીસ વડા અને સહિત તમામ પોલીસે અત્યારે હાલ તો કાફલો ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ તો જે ટ્રાફિક જામ હતો તે ટ્રાફિકને હાલ તો ખોલવાનો ચાલુ કરી દેવામાં આવ્યું છે. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
ચોમાસાને ધ્યાનમાં રાખીને સુરત પાલિકા તંત્ર સજ્જ થયું છે. શહેરના તમામ ખાડીઓ પર એસએમસી કમિશનર